નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 5 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો ગુરુવાર. તો આજનું મિત્રો કપાસ બજાર કેવું રહી શકે છે અને ખેડૂતોને આજે કપાસના મેક્સિમમ અને મિનિમમ કેવા ભાવ મળી શકે છે જેના વિશે આજની સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. એમસીએક્સ વાયદામાં મિત્રો ભારેખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો અત્યારે ફરી એકવાર 54,000થી નીચે આવીને 53,900 રૂપિયા જોવા મળી રહ્યો છે. એટલે એક જ દિવસમાં મિત્રો ફરી એકવાર આપણો જે એમસીએક્સ વાયદો છે 600 રૂપિયાના ઘટાડા સાથે અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો બીજી બધી વાત પછી કરીએ અને સૌપ્રથમ આપણે કપાસ બજારની માહિતી મેળવીએ, કારણ કે હાલ જે કપાસ બજારમાં જે ઘટાડો જોવા મળ્યો છે ખૂબ જ મોટો એવો કહી શકાય છે. હાલ મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે 1540 રૂપિયા જોવા મળી રહ્યા છે, જે માણાવદરની અંદર અત્યારે બોલાય છે. બાકી મિત્રો ઓલ ઓવર જે અત્યારે માર્કેટ છે એમાં માત્ર ને માત્ર વાત કરીએ તો 25% મિત્રો એવા સેન્ટરો છે જ્યાં કપાસના ભાવ અત્યારે કરંટમાં મિત્રો વાત કરીએ તો 1500 પ્લસ છે. બાકીના જે મિત્રો 75% સેન્ટરો છે એ કપાસના ભાવ અત્યારે 1500થી નીચે જોવા મળી રહ્યા છે. અને ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 1450થી લઈને 80 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો 1500માં જ આપણે 1490 અને 92 રૂપિયાનો ભાવ છે એને પણ ઇન્ક્લુડ કરેલા છે. એ મુજબ મિત્રો 25% સેન્ટરોમાં જ 1500નો ભાવ છે, બાકીના સેન્ટરોમાં જે ભાવ છે ખૂબ જ નીચે આવી ગયેલા છે. ઓલ ઓવર જે માર્કેટ છે અત્યારે વાત કરીએ તો ડાઉનમાં જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો શું કપાસ વેચવો કે ના વેચવો તેના વિશે સંપૂર્ણ માહિતી આપતો વિડીયો આપણે ખેડૂતોને ટૂંક સમયમાં આપી દેવાના છીએ, જેના કારણે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એ વિડીયો જ્યારે આવે ત્યારે ખાસ મિત્રો એમને જોઈ લેજો, જેના કારણે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. હવે મિત્રો વાત કરીએ આપણે જે માર્કેટ પ્રાઇસ સમરી છે અને કપાસની આવકોની, તો ગુજરાતમાં વાત કરીએ તો ફરી એકવાર રેકોર્ડ બ્રેક આવક 31,000 બેલની આવક સાથે ગુજરાતમાં જોવા મળી છે. અને સૌથી વધારે આવકોની વાત કરીએ એમ તો મહારાષ્ટ્રમાં 38,000 બેલની આવક મિત્રો આજે જોવા મળી છે. ટોટલ આવકોની વાત કરીએ બેલ્સમાં તો 1,99,300 બેલ્સની આવક મિત્રો થઈ છે. જ્યારે ઘાસડીમાં વાત કરીએ તો ઘાસડીમાં કપાસની આવકો 3,18,502 ઘાસડીની મિત્રો આવક થઈ છે, જે આપણે ગઈકાલની સરખામણીએ વાત કરીએ તો સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. કન્ટિન્યુઅસલી આવકો છે એ વધી રહી છે. તો હવે મિત્રો આપણે વાત કરી દઈએ ઓઇલ કેક વાયદાની, તો ઓઇલ કેક વાયદામાં 30 રૂપિયાના સુધારા સાથે 2692 રૂપિયા સાથે જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.